હવે પાછું કર,
હવે પાછું કર સીતારામ, હવે પાછું કર.
એકવાર કરવું પડે. આમ જો આર્યન,
ફોન બંધ થઈ ગયો.
જો ટીવીમાં આવશે. પાછળ જાય છે સોફામાં ઉભો ઉભો કે ગદા આખી કેમ નથી આવતી ફોનમાં, એમ એટલી મોટી ગદા છે. કા આર્યન? આર્યન એકવાર Jay Shree Ram બોલ તો જોરથી. હું અને ખૂબ જ સરસ મજાનું સ્વાગત કરું મારા મામાએ. અને તમે લોકો કમેન્ટમાં સીતારામ લખવાનું નહીં ભૂલતા અને વ્લોગમાં બનેલા રહેજો. આવું છું તમારી ઘરે પણ દાદાની ગદા લઈને. તો જય માતાજીને સીતારામ મિત્રો. અત્યારે આપણે ચાલો દાદાની ગદા લઈને અમે જઈએ છીએ ક્યાં, તો કે મારા મામાની ઘરે. કેટલા દિવસથી આપણે રાહ જોતા હતા બરોબર, કે હવે દાદાનો માતાજીનો હુકમ ક્યાં થશે, કોની ઘરે જવાનું છે બરોબર. તો આપણે ચાલો અત્યારે જઈએ છીએ મારા મગન મામાની ઘરે. પહેલું મારું મામાનું ઘર ત્યાં લઉં છું, મારા મોટા મામાની ઘરે બરોબર. અને મમ્મી ને પપ્પા પણ ત્યાં છે. ચાલો હું દાદાની ગદા લઈને જવાનો હતો મામાની ઘરે. હું, મિત અને કેવિન જઈએ છીએ. તો તમે લોકો કમેન્ટમાં જય માતાજી સીતારામ લખવાનું નહીં ભૂલતા. તો ચાલો આપણે જઈએ. તો ચાલો હવે આપણે મગન મામાને, મારા મામાને ત્યાં ફ્લેટે આવી ગયા છીએ, સર્જન પેલેસ. હવે ચાલો જઈએ ફ્લેટે બધા આપણે. તમે લોકો બ્લોગમાં બનેલા રહો. ચાલો આપણે લિફ્ટમાં આવી ગયા છીએ અને જઈએ ઉપર મગન મામાની ઘરે.
વગરનો સામાન ચડાવવો નહીં.
આર્યન, હા, ક્યાં મૂકવાનું છે મામા?
Jay Shree Ram, Jay Shri Ram.
Jay Shri Ram.
અરે આગળ ઉભો રે જા.
ચાલો હવે અમે મામાની ઘરે આવી ગયા છીએ, મારા મગન મામાની ઘરે. મામાનું પહેલું ઘર આપણે અહીંયાથી, આપણે મારા મોટા મામા અહીંયા જ પહેલું ઘર આપણે મામાનું ચાલુ કર્યું છે. અને ધીમે ધીમે હવે બધે મામાની ઘરે જાશું આપણે. અને જો મામાએ સરસ મજાની આવી દાદાનો ફોટો મૂક્યો છે, તૈયારી છે. અને બધા મામાનું ફૂલ ફેમિલી છે મગન મામાનું અહીંયા. અને મમ્મી પપ્પા પણ આવ્યા હતા. અને અમે કેવિન અને મિત પણ સાથે છે. અમે અહીંયા આવ્યા છીએ મામાની ઘરે દાદાની ગદા લઈને. અને આર્યન એક વસ્તુ બતાવે છે તમને. આર્યને નવી સાયકલ લીધી છે, બતાવો તો આર્યન.
હવે કર લાઈટ, કર લાઈટ. કેમ થાય લાઈટ? લે, અરે વાહ.
હવે
એ ભટકા તો નહીં. અરે વાહ, સરસ સરસ, ચાલો સરસ. હવે પાછું કર.
હવે પાછું કર સીતારામ, હવે પાછું કર.
એક વાર કરવું પડે આમ. જો આર્યન,
ફોન બંધ થઈ ગયો.
જો ટીવી માં આવશે. આર્યને જોરથી સીતારામ એમ કીધું. તમે લોકો કમેન્ટમાં જય માતાજી સીતારામ લખવાનું નહીં ભૂલતા અને બ્લોગમાં બનેલા રહીજો.
માથે ઓઢે.
હનુમાન ભગવાન કરશું, હનુમાન ભગવાન.
ઓલું મોકલો.
આર્યન, આર્યન, રેવા દે.
Hanuman Chalisa હોય પારકી?
ના, કાંઈ નથી.
એવું કઈ નહીં જરૂર.
આમ.
આવી અહીં ઉપર આમ જો, શું કરે છે બધા? જોઈએ, આમ જો, દીવો કરે છે.
અલગ અલગ.
પકડો ને ભાઈ, તમે આરતી બે. અહીં રાખો.
Jay Shree Ram બોલ.
હા,
હમ.
પાછળ બી હરખું આમ.
હા, તો
સાઈડ ઉપર હોય, સોફા ઉપર બેસી જાય ને તો
નીચે હોય કે હારું કરે એમ કે.
આગળથી લઈ.
મારે ઉતારવી છે. તો તમારો બે નો કેમ લઈ જતો છે? આપણે બે. હા, તો વાંધો નહીં.
બોલો રામ લખન જાનકી જય, બોલો હનુમાન કી, રામ લખન જાનકી જય, બોલો હનુમાન કી Jay Shree Ram.
Jay Shri Ram.
Jay Shri Ram.
Jay Shri Ram.
બસ.
તો ચાલો મામાએ, મગન મામાએ, મામીએ, બધાએ મામાની ઘરે સરસ મજાનું એ લાલે આર્યન હું વાત છે, જો આર્યન ગદાનો ક્યારનો ફોટો પાડે છે, ધીમે ધીમે પાછળ જાય છે સોફામાં ઊભો ઊભો કે ગદા આખી કેમ નથી આવતી ફોનમાં, એમ એટલી મોટી ગદા છે.
પાડી દીધો છે.
કા આર્યન? આર્યન એકવાર Jay Shree Ram બોલ તો જોરથી.
Jay Shree Ram.
હું વાત છે.
દક્ષ કાકા બોલે ને જોરથી એમ આર્યન બોલ.
મામાની ઘરે સરસ મજાનું દાદાનું સ્વાગત કર્યું, પૂજા આરતી કરી બધાએ દરેકે. અને દાદાનો ફોટો પણ મૂક્યો છે, હનુમાન દાદાનો, માતાજીનું ત્રિશુળ પણ છે અહીંયા, ચામુંડા માનો ફોટો છે સાથે. અને જો ખાસ કરીને સરસ મજાનું આજે છે લેતો મિત
આ બાજુ એ આર્યન.
ફોટો પાડું બધા.
હા હા, પછી
આયરુઆ જે છે Jay Shree Ram લખેલું આ મામાએ જો Jay Shree Ram લખેલું છે આ જે છે દાદાને ગદા પર મૂક્યું.
જો દીવો દીવો છે.
હા હા વાંધો નહીં, ખૂબ જ સરસ મજાનું આજે છે, બરોબર Jay Shree Ram લખેલું છે. અને હવે આપણે જ્યારે પણ દાદાની ગદા લઈને હવે નેક્સ્ટ ગમે ત્યારે આપણે નેક્સ્ટ બ્લોગમાં બીજા કોઈ પણની ઘરે પણ આપણે દાદાની ગદા લઈને જ્યારે જશું ત્યારે આપણે આ Jay Shree Ram લખેલું સાથે લેતા જશું. અને ખૂબ જ સરસ મજાનું સ્વાગત કરું મારા મામાએ. અને તમે લોકો આ કમેન્ટમાં સીતારામ લખવાનું નહીં ભૂલતા અને વ્લોગમાં બનેલા રહેજો. આવું છું તમારી ઘરે પણ દાદાની ગદા લઈને.
આમ આમ.
આપણે એક પાડી લઈએ.
મેળ આવી જાય.
એવું કઈ મગજમાં ન આવે કીધું હોત તો કંઈક એવું.
મિત અને કેવિન બહાર ફોનના કામથી ગયા હતા અને મારે આજે શુક્રવાર છે અને મારે પણ જમવાનું બાકી હતું, પણ મામાની ઘરે આવ્યા એટલે મામાએ મામીએ પરાણે કીધું છે હિનલ ભાભીએ કે નહીં જમવા બેસી જાઓ. જો એ લોકોએ પાઉંભાજીનો પ્રોગ્રામ કર્યો હતો અને પરાણે જમવા બેસાડે છે. તો ચાલો આપણે સરસ મજાની પાઉંભાજી ખાઈ લઈ. કેવિન અને મિતને પણ જમવાનું બાકી છે, તો સાથે સાથે અમારે મેળ આવી ગયો કમ્પ્લીટ. દાદાની ગદા લઈને આવ્યો અને ખૂબ જ સરસ મજાનો આપણો વ્લોગ બન્યો. તમે લોકો કમેન્ટમાં જય માતાજી સીતારામ લખવાનું નહીં ભૂલતા અને વ્લોગમાં બનેલા રહીજો. ચાલો મારા મામા સાથે તમને મળાવું. બોલો મામા.
જય માતાજી.
જય માતાજી સીતારામ.
સીતારામ.
જો આ મારા મામી છે. બોલો મામી.
સીતારામ સીતારામ.
બોલો હર્ષિતાબેન.
સીતારામ.
દિવ્યેશભાઈ.
સીતારામ.
આર્યન.
સીતારામ.
સીતારામ. બોલો હિનલભાઈ.
સીતારામ.
ચાલો અને તમે લોકો આ જો મારું મગન મામાનું મારું ફૂલ ફેમિલી હતું અને પહેલું વહેલું મારા મામાના ઘરે અહીંયા મામાના કુટુંબમાં મારા મગન મામાના ઘરે પહેલાં દાદાની ગદા લઈને આવ્યો છું અને હવે ધીમે ધીમે આપણે બધે જશું આગળ પણ તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો.
મેં હવે.
બસ એ રીતે રાખ.
હવે
બસ.
કપાઈ જશે. છેલ્લે તો પછી લઈને ઉતર્યા ને તો એક પછી એકલાને જ લેવાની. તો થોડો દાદાને પગે લાગ્યા.
નહીં, કંઈક છે 1500 રૂપિયા વાળો.
પણ હું કહું ત્યારે 1 2 3 બોલ સીતારામ બોલ.
સીતારામ કે સીતારામ.
ફોનમાં રાયડો થાય. એટલી બધી રાયડું ન. Jay Shree Ram બોલ. બોલ.
જય શ્રી રામ.
ઊંચી કરીને બોલ, Jay Shree Ram.
જય શ્રી Ram.
Jay Shri Ram.
મુશ્કેલ લીધો પણ આજે એને કદા.
કટ ઊંધું છે તક્ષ.
ચાલો કાંઈ વાંધો નહીં, ભલે.
સીધું
ચાલો હવે આપણે મગન મામાની ઘરે, મારા મામાની ઘરેથી અમે રજા લઈએ અને જઈએ છીએ દાદાની ગદા લઈને ઘરે. જો મામાએ સરસ મજાની આવી બધી વ્યવસ્થા કરી હતી. આપણે સોફા પર આવ્યું. આ શું કહેવાય મામા?
ઊનનો આસન.
ઊનનું આસન.
ઊનનું વાસણ મામાએ પાથર્યું હતું, બરોબર. અને સરસ મજાનું દાદાનું સ્વાગત કર્યું. અને ચાલો હવે પણ આપણે જઈએ દાદા મામાના ઘરનું. આપણે જ્યારે જ્યારે ગમે તેની ઘરે દાદાની ગદા લઈને જઈએ છીએ, બરોબર. તો એના ઘરનું સંકટ દાદા આ ગદાની નીચે દબાવીને રાખે છે, એટલા માટે આપણે દરેક ઘરે જઈએ છીએ. માતાજીના પણ આશીર્વાદ બધાને મળે એટલા માટે. તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો, અમે જઈએ ઘરે. ચાલો દરેકને બધાને સીતારામ.
સીતારામ.
હા સીતારામ.
સીતારામ.
આવજો મામા, આવજો મામા.
તક્ષ ઓલો ઓઢાડીને લઈને જાવું છે કે રાખજે.
હા
બસ કઈ એમ ન કરે.
જોજે આમ ભટકાતો નહીં પાછળ.
ગડાની નીચે દાબી દે.
ચાલો આવજો મામા, જય માતાજી,
આવજો.
જય માતાજી, સીતારામ.
સીતારામ બધાને. હા.